રાજપીપળા નગરપાલિકાની ટીમ દ્વારા આજ રોજ હરસિદ્ધિ માતા મંદિર ખાતે આસપાસ વિસ્તારમાં લારી ગલ્લા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો. રાજપીપળામાં હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. ત્યાં ગરીબ પરિવારના, ગરીબ વિસ્તારના લોકો લારી ગલ્લા ચલાવીને ગુજરાન ચલાવતા હોય છે અને અમુક લોકો ત્યાં એવા લોકો ધંધા રોજગાર કરે છે કે જેમના પતિનું અવસાન થઈ ગયું હોય, બિચારા લાચાર હોય, તેવા લોકોને આ નગરપાલિકા દબાણ હટાવવાનું કહીને એમના લારી ગલ્લા આજે સવારે હટાવવાનું કહી ગયા. હવે અમને માંગ એવી છે કે અમે ક્યાં જઈને ધંધો કરીએ? હવે નગરપાલિકા શું કરશે? એમનું કહેવું છે કે નગરપાલિકાને જેમ બજારમાં દબાણ દેખાતું નથી, અમને જ કેમ મોહરો બનાવે છે? અને આજ રોજ રાજપીપળામાં હરસિદ્ધિ માતાના મંદિરની સામે રાધાકૃષ્ણ મંદિરના કમ્પાઉન્ડમાં લારી ગલ્લાવાળાઓને નગરપાલિકા પ્રશાસનના તરફથી હટાવીને નગરપાલિકા લઈ જવામાં આવ્યા. ત્યાંના લારી ગલ્લાવાળા આક્રોશમાં જોવા મળ્યા. એ લોકોએ નગરપાલિકાના ભાજપ સભ્યને બોલાવવામાં આવ્યા અને તે સભ્યોએ કીધું કે અમે રજૂઆત કરીશું, જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો લારી ગલ્લાવાળા રોજની પબ્લિક સાથે અમે રહીશું અને નગરપાલિકાના પદથી રાજીનામું આપી દઈશું. ત્યાંના લારી ગલ્લાવાળાઓએ વારે વારે ચીફ ઓફિસર સાથે શ્રી કલેક્ટર સાહેબને રજૂઆત કરતા અમારી વાત સાંભળવામાં આવતી નથી ને અમારી વાત સાંભળવામાં નહીં આવે તો અમને ભૂખ હડતાલ પર ઉતરીશું અને ચીમકી કરી. ત્યાંના લારી ગલ્લાવાળાનું શું કહેવું છે, સાંભળો.
રેણુકાબેન સુરેશભાઈ.
ક્યાં રહો છો?
નવા ફળિયા.
શું છે, બોલો તમારી સમસ્યા.
મારી લારી હતી તે હટી ગઈ છે. હવે મારા નાના નાના બાળક છે, એને હવે મારે ગુજરાન કેવી રીતે ચલાવવાનું? હવે મેં ભણાવવા ગણાવવાનું. હવે મારા સાસુ સસરા ઉંમરવાળા છે, મારો કોઈનો આધાર નથી, એની પર મારું ગુજરાન ચાલે છે. હવે લારી હટી ગઈ છે, હવે મેં શું કમાઈ ખવડાવું મારા ઘરથી મેં જ છું ને મારા સાસુ સસરા છે, એ ઉંમરવાળા છે.
તમારા ઘરથી?
મારા ઘરવાળાનું એક્સિડન્ટ થઈ ગયું છે, આજે પાંચમું વર્ષ ચાલુ છે.
ને આ લારીઓ ક્યાં મૂકેલી છે?
હરસિદ્ધિ માતાની સામે.
એ કોઈ નડતરરૂપ ખરું?
નડતર તો કોઈને જ નહીં આપતું, પણ મહિને મહિને હેરાનગતિ કરવા અમને ચાલ્યા જ આવે.
મારે બી બે છોકરીઓ જ છે, મારે બી આવું જ છે. મારે બી મેં એકલી જાતે જ કમાવું છું. જાતે મારી પાછળ કોઈ બી આવવાવાળું કોઈ છે નહીં, મારો સહારો છે નથી.
અમારા છોકરાનું ગુજારણ એની પર જ અમે ચલાવીએ છીએ. છે નથી. અમે આજે રોજી રોટી અમારે હોય એની પર અમારું છોકરાનું ગુજારણ ચાલે છે.
મારે લારી પર જ જીવન કાઢું છું મેં બી. ને મારે બી છોકરીઓને જીવડાવું છું, એને આગળ કેમ વધારું? અમે કમાવું ને મેં લાવું તારે મેં છોકરાને ખવડાવું ને.
જો આ લારીઓ નહીં મૂકવા દે તો આગળ તમે શું કરશો?
ને અમે આગળ હડતાલ પર ઉતરશું અમે.
અમે પછી કયા વાળી કરશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું ને એ આગળ કાંઈ.
જે ઘટના ઘટી હરસિદ્ધિ માતાની સામે, આ બાબતે આજે કોર્પોરેટર તમે છો, ત્રણ કોર્પોરેટર આવેલા છે, આ બાબતે તમારે શું કહેવું છે?
આ વોર્ડ નંબર 3માં આવેલું છે, જે હરસિદ્ધિ માતાનું પાર્કિંગનું કમ્પાઉન્ડ છે. એટલે જે જરૂરિયાત જીવન જીવે છે લારીઓવાળા, આખા રાજપીપળામાં દબાણ છે. જે લારીઓવાળાનું કહેવું છે કે રાજપીપળા છોડીને અમારી ત્યાં કમ આ રીતના લારીઓ હટાવે છે અને નુકસાન કર્યું છે. એ રીતે અમે કોર્પોરેટર એવું કહે છે કે જો આ લારીનું જો નિરાકરણ ના આવે તો અમે રાજીનામું આપવા બી તૈયાર છે.
શું નામ આપનું?
રવિભાઈ નાગજીભાઈ માછી.
તમે હરસિદ્ધિ માતાની સામે વેપાર કરો છો?
અમે છેલ્લા 15 વર્ષથી અહીંયા વેપાર કરી રહ્યા છે, તાપ અને તડકામાં.
તો તમારી આજે લારીઓ હટી ગઈ, તો એના વિશે શું કહેશો તમે?
અમારે તો બીજું કંઈ કહેવું નહીં, અમારે અમારી રોજી રોટી છીનવાઈ રહી છે, બીજું કશું છે નહીં.
રાજપીપળા નગરપાલિકા દ્વારા આજે જે લારીઓ હટાવવામાં આવેલી છે, તો એ બાબતે કોર્પોરેટર પણ તમારી સાથે છે, તો તમે આ વિષય પર કલેક્ટરશ્રીને રજૂઆત કરશો?
કરીશું ને અમે તો અમારે હિત માટે તો અને અમારા પેટ માટે તો અમે બધે લડીશું બી, અને જવાનું થશે તો આગળ જઈશું બી, બધું જ અમે લડવા અને બધું તૈયારી રાખીશું ફૂલ આમાં.
તમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
ના, અમને કોઈ નોટિસ કે કશું
અમને
અમને કીધું નહીં,
અમને આપવામાં નથી આવ્યું.
કોઈ નોટિસ આપવામાં આવી નથી.
અમને કહેવાય નહીં આયા કે આ 7 વાગે હટાવીશું.
મારું નગરપાલિકા રાજપીપળાને ખાલી એક જ કહેવું છે કે
સવારે જે લારીઓ હટાવી હતી,
હવે એ બોલ.
રાજપીપળા હરસિદ્ધિ માતાની લારીઓ નડે છે તો બીજી કમ નથી નડતી. અમારા ગાર્ડનની અમારા સમાજવાળાએ ગાર્ડનમાં જગ્યા નગરપાલિકાને વેચાણ નથી આપેલી. અમે ગાર્ડન બનાવવા આપેલી, ગાર્ડન બનાવવા માટે આપી હતી અને ગાર્ડન અમે બનાવવા માટે આપી જગ્યા, અમે કઈ નગરપાલિકાને ખરીદી કરવા નથી આપી. તેની રોજની 100 લારી છે, 100 લારી વાળા પાસેથી રોજના 100-200 રૂપિયા ઉઘરાય છે. 10,000ની રોજની આવક થઈ. મારું કેવું એવું છે કે નગરપાલિકા જ્યાં ગાડી પાવતી ફાડે ત્યાં જ ગાડી કમ આ નડતર નહીં નડતી? નગરપાલિકાની પાવતી જઈ ફાડે છે ત્યાં ગાડી કમ નડતર નહીં નડતી? ને કોમ્પ્લેક્સની અરજી આપેલી છે તો કોમ્પ્લેક્સને કમ નહીં તોડાવી શકતા? કલેક્ટર સાહેબે બી આવેદન પત્ર આપેલું જ છે ને, એ કામ નહીં કરી શકતા? બધી બહુ જગ્યા એવી છે કે બધું ગેરકાયદેસર છે, તો એ બી કરાવો. અમે લારી ગતી રહે તેનો અમને કોઈ એ નહીં. અમે લારી જાય હટાવવા માટે અમે રેડી છે, પણ અમારી નહીં પણ બધાની જ હટાવો એવું અમે નહીં કહેવા માંગતા. જઈ નડતર છે તઈ ગાડી બી હટાવો. લારી તમને એવું નડતર છે કે અમારી હરસિદ્ધિ માતાની લારી નડતર છે તો બધી રાજપીપળાની બીજી કોઈ લારીઓ નડતર જ નહીં.
શું નામ તમારું?
માછી હેમંતભાઈ.
આવેલું છે, ત્યાં સામે પાર્કિંગ છે, તેમાં તો ત્યાં વર્ષોથી લારીઓ ઊભી રહે છે, કોઈ નડતરરૂપ નથી અને આ ગરીબ માધ્યમ પરિવારથી આવે છે, રોજ લાવીને રોજ કમાઈને ખાય છે એવા પરિવાર છે બધા. એમને નગરપાલિકા અને કલેક્ટર દ્વારા હટાવવામાં આવી છે, એમને પાછું સ્થાન આપી દે એવી રીતે અમારી સૌની નમ્ર વિનંતી છે. અમે બી રવિભાઈ ના, અમે ત્રણે ત્રણ કોર્પોરેટર આમના સંમતમાં છે.
શું નામ આપનું? શું નામ?
અલ્પેશભાઈ કહાર.
ઓકે, ચાલો.
હું રાજપીપળા વોર્ડ નંબર 3માં આવેલ હરસિદ્ધિ માતા મંદિર સામે આપણે ઉભેલી લારી જિલ્લા કલેક્ટર દ્વારા એમના આદેશથી નગરપાલિકાએ ગરીબોની લારી હટાવી છે. હું એક આગેવાન તરીકે જિલ્લા કલેક્ટરને અને નગરપાલિકાના સત્તાધીશોને પૂછવા માગું છું કે જે ગરીબ લોકો રોજ લાવી રોજ ખાય છે તેમને તમે વારંવાર અમારી રજૂઆત કરવા છતાં બી એમને હટાવો છો અને આજે પણ એમની લારી સહિત નુકસાન કરી ગરીબ લોકોને રોડ પર રડતા મૂકી એમની લારી લઈ ગયા છો, તો શું આ જાહેરનામું એકલું રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરની સામે આવેલી લારીઓ માટે જ છે? શું રાજપીપળાની અંદર બીજી જગ્યા પર શું આ દબાણ નથી? જો દબાણ હોય તો એનું જાહેરનામું તમે પાડેલું હોય તો એ બધા પર કાર્યવાહી થાય. જો ખોટું કરવું હોય તો બધા પર કરો ને સાચું કરવું હોય તો બી બધા પર કરો. ગરીબ માણસોને આજે એ કરશે, રોજીરોટી છીનવાશે તો એની જવાબદારી કોણ લેશે? એમના છોકરાનું ભરણ પોષણ કેવી રીતે થશે? આજે એ લોકો એક મહિનાથી, 2 મહિનાથી તમે વારંવાર એને રજૂઆત કરો છો કે આવું છે, તેવું છે, તો કોના કહેવાથી આ લારીઓને દબાણને એ બધું તમે કરાવો છો, એની બી સ્પષ્ટતા કરો. આજે રાધાસ્વામી મંદિરની પાછળથી મારા જાણવા મુજબ, મને ખ્યાલ છે ત્યાં સુધી, એક વ્યક્તિના કહેવા પર આ લારીઓ હટાવવામાં આવે છે. તો મેં એવું કહું છું કે રાધાસ્વામી મંદિરની બહાર આવવાનો રસ્તો બી લીગલી નથી. જો લીગલી હોય કે ના હોય, જો ના હોય તે રસ્તો બી બંધ કરી દો. ને ગામમાં આવેલી બધી જે ઇનલીગલી લારીઓ છે, તમે દબાણમાં જો હટતી ના હટતી હોય તો એ બધાને દૂર કરો. એ જે હોય તે શાક માર્કેટ હોય, મેન બજાર હોય, સ્ટેશન રોડ હોય, સંતોષ હોય, કોઈ બી હોય, આખા રાજપીપળાની અંદર જે નડતરરૂપ હોય તે બધાને નોટિસ આપી તમે હટાવો, એવી મારી વિનંતી છે.
શું નામ આપનું?
પિંકલ માછી, રાજપીપળા, લીમડા ચોક.
મારી લારીનું જે નુકસાન થયું છે, નગરપાલિકા દ્વારા કરેલ છે, તેનું નુકસાન કોણ આપશે? નગરપાલિકા આપશે કે કલેક્ટર સાહેબ આપશે? એનું મને નિરાકરણ મને જોઈએ. અને મારી લારી, એ લોકો એવું કહેતા હતા કે તૂટેલી જ હતી, તો લારી તો ઉચકી લાવીને મેકી તો તૂટી થોડી જવાની. લારી ઊભી હોય, લારી ચાલુ હોય તો લારી તો ઊભેલી જ હોય ને, કઈ તૂટેલી થોડી હોય. એ લોકો એવું કહેવા માંગે છે કે લારી તૂટલી જ હતી.